હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શ્રાદ્ધ માટે દૂધને વધુ ઉકાળવાની ઝંઝટ વગર એક નવી જ રીતે દૂધપાકની રેસીપી. આ દૂધપાકને આજે આપણે મિલ્ક પાવડર કે માવાના ઉપયોગ વગર જ એકદમ સરસ ક્રીમી અને ઘટ બનાવીશું. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દૂધપાક બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં નવી રીતે દૂધપાક બનાવવા આપણે ચોખાને પલાળી દઈશું. અહીંયા મેં બે ચમચી જેટલા બાસમતી ચોખા લીધા છે. અહીં હું એક લીટર દૂધમાંથી દૂધપાક બનાવું છું, તો એક લીટર દૂધમાં બે ચમચી જેટલા ચોખાનું માપ પરફેક્ટ છે. હવે આપણે ચોખામાં થોડુંક પાણી એડ કરી તેને બરાબર ધોઈ લઈશું અને તેમાંથી બધું જ પાણી કાઢી લઈશું. તો અહીં મેં ચોખાને ધોઈ લીધા છે. હવે અહીં મેં થોડુંક ગરમ દૂધ લીધું છે, તેને ચોખામાં એડ કરી ચોખાને દૂધમાં પલાળી દઈશું. અહીં આપણે ચોખાને પાણીની જગ્યાએ દૂધમાં પલાળીશું તો ચોખા પાણીને બદલે દૂધને એબ્ઝોર્બ કરશે, જેને કારણે દૂધપાકમાં ચોખા એડ કરશું એટલે દૂધપાક જરાય પતલો નહીં થાય. હવે દૂધમાં ચોખાને દસ મિનિટ પલાળી દઈશું, જેથી ચોખા પલળીને થોડાક સોફ્ટ થઈ જશે. હવે અહીં મેં બાઉલમાં થોડાક કેસરના તાર લીધા છે અને તેમાં થોડુંક ગરમ દૂધ એડ કરીને કેસરના તારને પણ આપણે પલાળી દઈશું. હવે ડ્રાયફ્રૂટને પલાળવા અહીં મેં એક બાઉલ લીધો છે અને તેમાં બે ચમચી બદામ, બે ચમચી કાજુ અને બે ચમચી પિસ્તા એડ કરી દઈશું અને તેમાં ગરમ પાણી એડ કરીને ડ્રાયફ્રૂટને ગરમ પાણીમાં પલાળી દઈશું. ડ્રાયફ્રૂટને આ રીતે ગરમ પાણીમાં પલાળવાથી ડ્રાયફ્રૂટ દસથી પંદર મિનિટમાં જ એકદમ સરસ પલળીને સોફ્ટ થઈ જશે અને બદામ તથા પિસ્તાના પોતરા આસાનીથી નીકળી જશે. હવે દૂધપાક બનાવવા અહીં મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને દૂધપાક ચોટે નહીં તેના માટે કઢાઈમાં થોડુંક ઘી એડ કરીને કઢાઈને ઘીથી ગ્રીસ કરી લઈશું. આ રીતે ઘી લગાવ્યા પછી કઢાઈમાં એક લીટર તાજું દૂધ એડ કરી દઈશું અને દૂધમાં એક ઉભરો આવવા દઈશું. દૂધમાં ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને ચમચાથી આ રીતે હલાવી લઈશું. હવે આ સમયે આપણે ગરમ દૂધમાં ચોખાને પલાળી રાખ્યા છે તેને ગરમ દૂધમાં એડ કરી દઈશું અને ચોખાને કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે દૂધને આ રીતે હલાવતા જઈશું. તો આપણા ચોખા કૂક થાય છે ત્યાં સુધી પલાળેલા ડ્રાયફ્રૂટને જોઈએ તો ડ્રાયફ્રૂટ પલળીને સોફ્ટ થઈ ગયા છે અને પિસ્તાના દાણાને આ રીતે જોઈએ તો પિસ્તામાંથી ફોતરા આસાનીથી નીકળી જાય છે અને બદામના ફોતરા પણ આ રીતે આસાનીથી નીકળી જાય છે. હવે એ જ રીતે બધી જ બદામ અને પિસ્તાના ફોતરા કાઢી લઈશું. તો હવે થોડીવારમાં જ આપણું દૂધ ઉકળી ગયું છે અને તેમાં એડ કરેલા ચોખા સિત્તેર ટકા જેટલા કૂક થઈ ગયા છે અને દૂધમાં આ રીતે ઉપર આવી ગયા છે. આ સમયે બે ચમચા જેટલું દૂધ આપણે ચોખા સાથે જ બાઉલમાં લઈ લઈએ.
અને ચોખા એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દઈએ. અને બે મોટી ચમચી જેટલી ચારોળી એડ કરી તેને પણ ચોખાની સાથે કૂક કરી લઈએ, જેથી ચારોળી કૂક થઈને એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો હવે અહીં મેં બદામ અને પિસ્તાના ફોતરા કાઢી લીધા છે અને કાજુને પણ પાણીમાંથી કાઢી લીધા છે. હવે અહીં મેં એક મિક્સર જાર લીધું છે અને તેમાં પલાળેલી બદામ, પલાળેલા કાજુ અને ચોખાવાળું દૂધ એડ કરી સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ અને સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો કાજુ અને બદામની આ રીતે સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે થોડીવારમાં દૂધ ઉકળી ગયું છે અને દૂધમાં એડ કરેલા ચોખા એકદમ સરસ કૂક થઈ ગયા છે. અને એક દાણાને લઈને આ રીતે દબાવીએ તો તે આસાનીથી દબાઈ જાય છે, એટલે કે ચોખા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે તેમાં કાજુ બદામની બનાવેલી પેસ્ટ, કેસરવાળું દૂધ અને વન ફોર કપ જેટલી ખાંડ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને દૂધને બેથી ત્રણ મિનિટ ઉકાળી લઈએ. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો કાજુ બદામની પેસ્ટ એડ કર્યા પછી આપણે દૂધને વધુ ઉકાળવાનું નથી. બેથી ત્રણ મિનિટમાં જ દૂધ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી જાયફળ પાવડર, એક ચમચી એલાયચી પાવડર, પિસ્તાની કતરણ, બદામની કતરણ અને કાજુના ટુકડા એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો કાજુ બદામની પેસ્ટ એડ કરવાથી દૂધપાકમાં તેનો સ્વાદ એકદમ સરસ આવે છે અને દૂધને વધુ ઉકાળ્યા વિના પણ દૂધપાક એકદમ સરસ ઘટ બનીને તૈયાર થાય છે. હજુ દૂધપાક જેમ ઠંડો થશે તેમ થોડોક ઘટ થશે. હવે તૈયાર થયેલા દૂધપાકને એક બાઉલમાં કાઢી લઈએ. આ દૂધપાકને તમે આ રીતે ગરમ પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં મૂકીને ઠંડો કરીને પણ ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.